કાકા, હે કાકા, ઉઠ ને.
શું અલ્યા પણ તારે હવે?
ના ઉઠો ને કાકા, આવું જ કરો.
શું હોય?
હું આ એમને બેહી રહ્યો કાકા.
બેહી રહ્યું તો કઈ કામ કર રે ઉભો. લે, રમતા ડોહન ફોન આવ્યો. રે રે તું રે.
લા જવા દે ને ડોહા, તું વળી. મેલ ના ડોહા.
તું બંધ થા, બોલતો નહીં. હાલો,
હલો, કમસો ડોહો બોલે હે.
કોણ બોલો તમે?
અલ્યા, હું રમતો બોલું ભાઈ.
રમતા ડોહા બોલે એમ?
ના, આ તો બધી લુખવાડું હા, મેલ ને ડોહા.
લે તું બંધ થા, બંધ થા, તું બંધ થા, બંધ થા, હવે બંધ થઈ જા.
ના મેલો ને ડોહા લુક.
હાલો,
હે લ્યા કમસે, આ કોના છોકરા રમાડી તું?
છોકરા નહીં રમાડતો એ તો કૂતરા ભાઈ.
ના ના કાકા, મેલો ને તમે વળી જવા દો ને.
લે બંધ થા, બંધ થા તું.
હલો,
હા, કૂતરા ભા, બોલો બોલો.
તો હું બાર ગામ ગયો તો તમાર બસ, અરે તમાર બસ સ્ટેશન હું ઉભો હું, તમાર ઘેર આવું મહેમાન ગતિ કરવા.
ચિકન
હું અને ભમતો હી એ બી.
તમે ને ભમતો ડોહો બે એમ ને?
ઓય, તમે કરો હો ને?
તે આવું જરૂરી ઘરે જતા રહો ને.
ના ના, એટલે કહું અમે શું ભેગા થતા જઈએ ને તમને.
ના, આ તો વરસાદ નું વાતાવરણ હતું એટલે કઉ, આ તો ના હવે ચાલે.
ના ના, તમારી તબિયત સારી છે એ અમારે કેવો જો,
ના ના, મારી તબિયત તો સારી જ છે તું તાર.
અમારે ખબર લેવી પડે ને યાર તમારે.
એવું એમ?
ઓય,
સારું, ના હેડો.
આઈએ જ છીએ અમે.
હા તે આવો, રાગે રાગે આવજો, ઉતાવળ નહીં હો આપડે.
એ પોકી ગયા બી હાલ જો બી હાલ.
ના મેલો ને ડોહા, મેલો ને.
એ હા. શું બોલે તારે હવે બેસી રહેતો નહીં તું.
મફતિયા બધા આવે હે ને તમે બોલા બોલા કરો હો મફતિયા
મફતિયાત છે, વાત સાચી. આ જિંદગી તું પહેલી વાર સાચું બોલ્યું અને હું આવે ને એટલે કહેતી કે હું ગયો.
બધા મફતિયા છે, મને ખબર. હારું થઈ જાય. મને ખબર હતી આજ હવારના કાગડા બોલતા હતા બાવળિયા ઉપર બેઠા બેઠા, પણ આ ડોહો બહુ કંજૂસિયો હે. આજ મહેમાન આવવાના હતા, ના પાડી દીધી. ડોહો જબરો હે, બહુ હોશિયાર હે ડોહો. બીજી આ જો ને નાટક તો જો કરે યાર, બહુ નાટક કરતા આવડે ડોહાને.
એટલે પમતા, એટલે આ જોજે પેલા કૂતરાની બહુ કઈડ હે, રણ બોલાવે કૂતરા રણ.
હા રમતા. એટલે ઓય પેલો મારો બેટો કાયડો કાયડો રે.
ઓવે એટલે પેલો કૂતરો આવ્યો.
સાચી વાત. એટલે તું વળી ક્યાં બીવડાય લ્યા.
હટ હટ હટ, જતો જતો. હા, હમણાં તો ટાટ.
જા હમણાં બિસ્કિટ નાખી છે.
આ લુખવાડું આવી ગયું, તમે બોલાવી દીધું. રામ રામ, જય માતાજી.
જય માતાજી.
ના જગન ના ડોહાના નહીં આપો તો.
ડોહા ઉઠો ને.
જય શું કહો?
જય માતાજી.
જય માતાજી,
આવો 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 આવો.
જય મટાટી.
જય માતાજી. બેહો બેહો.
હું ખાટલો લેતા આવું.
લેતા ખાટો લેતા.
તું ચા લેતા, ચા લેતા જા.
ચાલે તો.
એટલે કમસાજી તમે બેહો પેલા.
હું ખાટલો લેતો આવું.
લેતા ખાટલો. આ કમસાજી પણ એ ચેવું છે.
કમસાજીનું મારે બેટા બેઠક બેઠક સારી છે ને.
અરે જબર, આ તો મકાન બનવાનું હોય.
મકાન હાલ તો પતરા દેખાય.
હા, મારા હા લુખડું ચાહે ને આઈ હે ને.
શું બોલ્યા તમે? કઈ બોલ્યા?
ના ના, એ તો ઓલા મારા ભત્રીજાને કહેતો હતો, કામ
એવું સંભળાણું અમને કઈક એવું હે.
આ નજીક લાવો યાર, બેહો.
કરતો નહીં અને નકરો રખડ રખડ કરે તું.
એટલે પાણી નું તો પૂછો. એ કમસિયાજી, પાણી નું તો પૂછો યાર.
અને પાણી પીવો?
ઓહો.
નહીં પીવું?
એટલે પીવું હે યાર,
અરે એટલે પાણી યાર.
પીશો એમ ને?
એટલે એ ભમતા, આ ડોહો ને કંજુસ્યો બહુ હોય.
કંજૂસીઓ લાગે મને લાગે હે. સાચી વાત હે.
હું ત્રણ ચાર વખત મહેમાન ગતિ કરવા આવ્યો હતો ને, ચાર વખત તો કૂતરા કરડ્યા મને.
હા હા, સાચી.
લે ટેપુ તરવા ના દેતા હો.
એ યાર કંજૂસીઓ જ જો.
પાણીની કિંમત તમે ના જાણો. અમારે પાણી 24 કલાકમાં એક જ દાન આવે.
એ ઉપાડી લાવતા છો ને?
ના ના, ઘરે આવે.
એવું હે?
પણ ભરવું ના પડે, કાઠું ના પડે. તમે પીવો,
એટલે બેહો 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 બેહો.
એટલે એ એટલે
બહુ પાણી તમારે વેસ્ટ કરી
એટલે એ
આ છોકરો ડાયો લાગે લે.
નાખો.
લા કાકા ચાલ આવ્યો.
એટલે તમારે લે લાવો ને રકે બીન પીવા દો ને મને તો.
એટલે આ વાટકા લઈને આવે એટલે કાકા છોકરો હોય.
લાય તું બે, હું હાલ દઉં.
એટલે એ એ એ એટલે તું
આ વાટકામ તો મહેમાન ના વાટકામ ના લાય.
લો
લે લે લે.
હાથમાં હાલું, લ્યો હાથમાં.
ધીમા પીવો, એમાં પીવો.
બેહો બેહો બેહો.
હા, રકી બી ધોવી ના પડે.
એટલે ના યાર,
હા લ્યો ના, બસ.
હોહરું પોંડું પડશે તમે.
વાટકા મારો કાકા. ઓ કાકા,
શું કરે સાપ? એટલે યાર તમે યાર મારી
તમે તો બહુ નહીં પીતા હોય ને.
આ તો વાટકો નતો લીધો, ના વાટકા પણ જાય તો કહું નહીં હું.
ચા કરી હશે હો તમારે મોરી પીવાની.
આ છોકરો કોણ?
મને આપો, મને આમાં આપો, આમાં આમાં
તું વાત કમ લે, એમ જ લઈ.
અરે ભોંય બેહો યાર તમે પેલા.
હાલા બધા વાકે બી બધી.
બસ.
હા શું એ એ કમસાજી,
નાખો નાખો, બસ બસ.
હા બોલો.
આ છોકરો કોનો?
છોકરો મારો ભત્રીજો હોય.
મારું પેન્ટ બગાડ્યું
તમાર ભત્રીજો એમ?
એવું હે,
ઉવ્વ ઉવ્વ.
અરે ઓલી દાન આવે તાણ તો નતા જઈ.
શું તાણે તો બહાર જો હશે રમવા, છોકરા ભેગું રમવા.
એવું હે.
ઉવ્વ ઉવ્વ.
છોકરો વ્યવસ્થિત હે.
બાપા, મારો હાથ ભરે હે.
રે રે, ઉભો રે ઉભો રે.
વાટકા માલો, વાટકા માલો, વાટકા માલો. ભલા માણસ, તમને ખબર પડતા નહીં, નાના છોકરાને રકબીમ ના હલાય.
બાપા જલ્દી પકડો બાપા. હા,
તમે રકાબીમ લ્યો પણ તમે શું હો પણ.
હા રહ્યો તમે.
મારા હાથ બળી ગયા બાપા.
અરે અરે આ તો અરે યાર મારે યાર ચા ઢરાડો અમને.
તું વાટકમ લઈ લે રે. એટલે
લે યાર માર તો બધું બળ્યું.
એટલે આ ડોહા તે તો મારો ચા.
પણ એ
એટલે આ ડોહા પણ છે આટલું બધું તરુજી હે ચા ઢાર્યો તે તને તો કઈ ખબર પડતી નહીં.
અરે પણ યાર ડોહો પણ મને લાગે.
આ ડોહો મોટો એવો ખોટો હે.
અરે પણ યાર તમે પમતાજી તમે સમજતા નહીં. હા આમ જો એ કમસ્યા, હા ગરમી તું છે ને રહી એક તો હશી.
સારું ચા પી લો શાંતિ.
ગરમીમાં અમે જઈએ, લાઈટ બિલ બહુ આવે, શું કરીએ કયો?
એટલે પણ હવે નહીં લ્યા.
અરે યાર આ કમસ્યા પણ જોવું ને યાર ચેવું કરે યાર, મેલો ને યાર તમે.
એટલે તારો ભત્રીજો કેમ આવો લ્યા?
લે મેલ દે મેલ દે.
જા પાણી ભરતા લૂંટો જા.
પાણી તો પડી જ છે, પીવો.
એટલે પાણી ભર ના કમસ્યા તું હોય.
એ ડોહા પાણી ભરો ને, લગતે પડ્યું યાર.
એટલે અમને ત્યાં તો મહેમાન ગતિ ના આવે.
અલ્યા પણ તમે તો
બિલ રાખો.
પાંચસો પણ મિલજે તું.
લે આ ડુહા શું બોલે આ ડુહા?
યાર તમે હું પાણી કહું, પાણી નું પડશે પગલે છોકરા.
ફોન નવો લાવે શું?
આમ ઉપર લે આ આને તમે સંસ્કાર તો જોવા લે, પકડ ને લે પમતા.
ફોન લેવો ફોન?
કાકા, માર જુઓ હો ફોન, માર જોડે નહીં.
એ બાજુ.
હા તો લઈ લેવો આપડે.
હોવે, મારા હાથ ઉલ્લો કાકા, ફોન નહીં.
રે હું પૂછી દઉં.
ફોન લઈ લે ને તારે ફોન નહીં લેવા દે આપણે.
ઓય.
કાકા, તમારે હંતર દેવાનો તો ફોન આવડે બતાવો ને તો.
કંજૂસી અમારા બેટા ચાય બરોબર ના પીવે.
વાત તો સાચી.
તમે ખોટું બતાવી દીધો.
ના, પાણી બહુ ના ઢોળશો તમે.
કાકા.
લે પણ કમસે આટલી બધી કંજુસાઈ તો ના હોય પછી.
એટલે કંજુસાઈ ની પાણી તમારા જીવન માટે તો ખૂબ જરૂરી કહેવાય.
લે ડોહા પીવો.
મેલ દો, મેલ દો.
ઓ કાકા. કાકા.
એ, એટલે આની બકવાસ મને આભરી ગમશે નહીં. લે પેલો વાટકો લાવજે. લે આ દે વાટકો. એ લે વાટકો લે.
લે ને લે ડોહા, લે ને.
જા તું હોય લે મિલતા લે જા.
ના હોય તો અમને કાઢીને આપણે રહેવા મળીએ.
જા તું રકેબીને એવું મૂકતા.
જા મિલતા રાખે બેન એવું જાજે.
જા જા.
આના વળીને લે આના તગડો નાખીને ભૂડો.
એટલે આ તગડા નહીં પૂડો.
અરે આમાં કેવું હોય તમને કહું કમસ્યાજી.
કેવું?
પગ એટલે બગર છે દૂરી, તારી દૂરી હે તારી.
લે એ યાર, યાર.
અરે યાર પણ આટલી હું
આ તો કેમ આવું કરે છે?
હા હા.
લાગે નહીં તમારો ભત્રીજો?
એ સાદો નહીં, થોડોક મગજનું આમ.
આ કાકા,
મેન્ટલ લાગે છે.
હા.
માર મોઢું લખી દે ને મોઢું થઈને આવ્યો.
એટલે લાવો, આ અમારું હોય.
હા, છોકરા વાદે એવો થાય, આમ જોજે ભત્રીજા વાદે એવો થાય, ભત્રીજા વાદે.
બસ.
આ કોણ આટલું બોલ બોલ કરે?
કાયડો બેહો કાયડો બેહો.
આ લુખે શું હોય?
એવું લુખીશું લુખીશું.
હોય.
જા છોકરા, તું આમ જઈને આમ આપણે.
જા રામ.
મને 10 રૂપિયા આલો.
આ તો મારું.
10 રૂપિયા માગે.
આ કમસ્યો જ કહેતો હશે, બોલ કમસ્યો જ કહેતો હશે, કમસ્યો જ પૈસાનું કહેતો હશે. આપડે તો કોઈ દાડો પૈસાનું કીધું નહીં. આપડે છોકરા કોઈ દાડો કે પૈસાનું? આમ જોજે.
કાકા, મને 10 રૂપિયા આલો.
લા ડોહા, આ તો મચ્છરે ચેવા હે.
તું એક જગ્યાએ બે અને 10 ના મગાય, 50 ની મગાઈ સીધી.
એવું તો 50 નહીં આલાવો.
હોય.
એટલે ભાઈ આ 10 રૂપિયા આપને શું?
ના, મારે 50 જોવે.
એટલે છૂટા નહીં માર જોડે અત્યારે.
એટલે ગૂગલ પે વાપરે?
ગૂગલ પે હોય, ગૂગલ
આલો કે
લાવો,
પે વાપરે ને તું ગૂગલ પે માં.
હોવે વાપરો.
ગૂગલ પે વાપરતો હોય તો લાવો કરી નાખું 5 રૂપિયા. 5 રૂપિયા ચાલશે?
ડોહા તો ભાવ ગૂગલ પે વાપરે.
5 રૂપિયા ના ચાલે, 5 રૂપિયા ના
હું વાપરું જ છું ને.
ગૂગલ પે ચેવું વાપરો?
આલો.
ગૂગલ પે નવું એવું લાગે.
લાવ
કેટલા નાખે ડોહો કંજૂસ તો હોય ને.
50 રૂપિયા નાખજો.
એ ડોહાના પૈસા ઘણા પડે.
લે 50 રૂપિયા ના, જા દુકાને જા.
સારું, તમે કઈ
હવે આવતો નહીં હો મારી.
ડોહો ખમતી પાલતી.
ખાવું લાવું કઈ?
ના નહીં લાવ મારે.
જમીન વેચી મારી ડોહા એટલે.
અરે જમીન નું તો ચા વાત કરે તું પડ્યા કમસે.
તને ડોહા છે જ ખબર? અમે બે રોજ ભેગા રખડીએ, મને નહીં કહેતો ને તને ખબર પડી ગઈ.
અરે મને ખબર પડી જાય.
અલ્યા જમીન નથી વીકી, દલા પેલી દલાલી નથી કરી.
દલાલી લા ડોહા તને
જમીન નું પણ મેં જમીન નું કીધું કે નહીં?
હા ડોહો તો આપડા બેન બગાડશે ખરો આર્યો મને લાગે.
બીજાની જમીન વેચી.
તમને કીધું ખરું
શાનું? ના, એ નહીં કીધું.
આ દલાલી નું? તો પછી
અરે દલા હું,
ડોહા આવી કંજુસાઈ નહીં કરવાની.
આ ડોહો આવો હંતી હંતી, આ ડોહો હંતી હંતી કામ કરે.
અરે મારું કામકાજ છે તને ખબર?
સાચી વાત. કેવું?
પેલા ગામ વચ્ચે એક ઉકળો પડ્યો તો ઉકળો ભરાઈને 5 રૂપિયા અંદર મારા નફાના આયા 5 રૂપિયા.
બસ.
એટલે હવે એમાં મારે કમાવાનું શું? 5 રૂપિયા તો ગામ વચ્ચે 5 રૂપિયા.
ગામ વચ્ચે ઉકેડો પડે તો અને 5 રૂપિયાની દલાલી કરી.
તમે ઉકેડા ભરાવતા હતા એમ ને?
અરે લોટ ગામમાં આખા ઉકળા જ મેં ખાલી કરાયા.
ઓ એટલે ઉકેડામાં આ ઉકેડામાં
એટલે ભમતા હમતા તું.
એ ઉકેડા શા માટે ભરાતા તમે?
ઉકેડામાં જ રમે.
અરે ગામનો કચરો સાફ ના થાય?
ના તમને ખબર નહીં?
કચરો ના કહેવાય, ખાતર કહેવાય ભલા માણસ તમને.
ના તમને ખબર નહીં?
ના, મને નહીં ખબર.
તમે ભેગા ને ભેગા હોય તો
કઈ કહેતો જ નહીં. ના ડોહો જેવો હોય, કઈ કહેતો જ નહીં મને.
આ ડોહો એકલો એકલો બધું કામકાજ કરી નાખે, આપણને કઈ કહેતો જ નહીં.
અરે મારા 5 પછી મળતા હોય તો પછી મારે કોઈ કહેવાની જરૂર છે?
તો 2-5 રૂપિયા અમને હલા.
પણ તમે આવો ઉકળા પગ મિલો, પગ મિલો કદો સાણમાં ડાયરેક્ટ આજુ પગ મિલો સાણમાં.
હા તો તને આખો બગડી જતો નહીં લે તો એમ કરાય ને ઉકેડે.
એમ નહીં આ હમણાં તલવાર ઉઠશે પછી કહેતા નહીં બે ડોહાત હોય.
લો આને જ પાછું કઈ કહેવાય નહીં, તલવાર જ છે કે લ્યો.
ચાલો
અરે પૈસાના બાબતમાં હું
આ બાવળિયાના કાંટા વીરી જ બતાય હું હોય
ભાઈ જો હતા આને તો મહેમાન ગતિ કરવા ના આવે કરે તો આ તો ખોટા યાર ભમત્યા આપડે.
લે
પછી કમસાની એ વાત સાચી છે.
તો ભાઈ
તું ડોહા જુઠ્ઠો માણસ યાર.
આ ડોહો યાર હાવ આમ એવું કરે છે ને, આપણને કઈ સમજણ જ નહીં પડતી એમ.
અરે 5 પછી મને મળતા હોય.
કાકા
અલ્યા શું અલ્યા
મને પૈસા આલો, પૈસા પછી જમા થોડા
એટલે આ ડોહા આ શું હે?
અહીંયા પતી ગયા. અમારી વાત કહું, અમારી વાત
અરે
પૈસા આલો,
કહું.
આ ધંધા શું હોય ડોહા કમસ્યા?
પૈસા આલો, મને પૈસા આલો, મને
એટલે આ ડોહા શું હલ્યા ડોહા?
શું શું અલ્યા
પૈસા આલો, વાપરવા
આ કશું હે
મેં તમને હમણાં કીધું નહીં થોડુંક.
પૈસા નહીં,
એટલે તમારા જોડે તો ચાલે ભલા માણસ, પણ અમારા જોડે ના ચાલે આવું.
મને પૈસા આલો,
આ મહેમાન જોડે ના ચાલે, લઈ લ્યો હવે.
અલ્યા પણ બધા જોડે એવું જ છે, બધા જોડે એવું
બધાય
મને પૈસા આલો,
જ હોય.
બધા.
ઉભો થા,
મને કાકા પૈસા આલો
એટલે આ
ઉભો થા,
તો
તો 50 પ્લેટ
એટલે
જ પૈસા
કરે
રાહ દો,
આલો.
ને.
હમણાં મગજ જાહે ને તો આમ
ના
ઉભો થા, ઉભો થા.
ખોટું.
કાકા મને પૈસા આલો,
આવીને મને વગાડવા પગ પગ પગી ચલો મને તો
એટલે હાવ નોખો કરી નાખશે ભાઈ, મગજ જાહે.
યાર. હા બિહારો પણ આવીને મહેમાન ઉપર આવીને પડે હાલ લાગતું હશે કઈ?
આયા તો રે, આયા આવતો, આયા આવતો.
જો અલ્યા ભલે હમતે જતા ના કબ.
આ છોકરો આ કાઢ્યો.
મને પૈસા આલો.
હા વગાડી ચાલતું હશે કઈ?
લે પણ ડોહા મહેમાન ગતિ કરવા જ ના આવતા. મેં તમને ના નથી પાડી કોઈ નહીં આવો તો નહીં ચાલે.
તમે કાકા બોલાવો, કંજૂસ બોલાવો નહીં.
લે એવું ના કહેવાય. 50 રૂપિયા નહીં આલ્યા
એ ડોહો તો
લે યાર લે નીકળું આમ.
અભી હાલ તને 200 રૂપિયા હાલ છે.
એવો હે પણ ભત્રીજો એવો છે.
અરે મને ન્યા દે
નહીં રહેવું અમારે, અમારે નહીં રહેવું.
લે બેહો બેહો બેહો. લે અલ્યા બેહો. લે આ ડોહા, લે આ ડોહા
લે ન્યારો દે લે લે જતો રહું હું, જતો રહું લે, જવું લે, જતો રહું લે,
ના આવો તો આવો, આવો પાછા આવો,
આવો આવો
જવું
આવો ના
આવો આવો.
લે, જવું
કરજો.
અરે
એટલે ના જવું ક્યાં તો
અરે
હેડ લે
જવું
નહીં કે કંજૂસ નહીં કે હવે
ડોહા.
એ આવો, નહીં કહું,
નહીં કે.
એટલે ક્યાં તો
નહીં.
લે કંજૂસ ના.
જવું પછી. એટલે યાર ને ભાઈ તો કાલ ખાલી કહું આપડે હજુ બેહવાનું હોય, હજુ મફત તોડવાનું ખાઈ બની જવાનું બે રાત કહું.
લે ડોહા આયા આવો ને.
હે હારું.
હા યાદ આમ હવે આવીને ક્યાં તો નહીં હું તો જો યાદ અભિયાલ
હા આવા ડોહા આવો ને, નાટક કર્યા વના મને બધું ખબર પડે.
એ એ એ ડોહા સમજા દેજો ને હવે મારું મગજ જાય ખરેખર.
જવું ક્યાં તો હોય તો પછી. અરે તું તારું મગજ શાંત રાખ દે, તારું મગજ શાંત.
જોયું આ ડોહો કે જેવો તેવો નહીં.
લે ડોહા આવો ને તમે બેહો ને.
અલ્યા એ આવી રીતે ચેક ના ફસાડાય.
એટલે ડોહા તો સીધા આડા પડે હે, ડોહા તો આડા જ પડે સીધા.
આ કમસો જો પણ.
કાકા, આ ખાટલા
એટલે ડોહા પડીશ કે શું?
અરે પણ આ કાકા કમસો જો,
ભાગી નાખશે આપડા.
એટલે તને પાંચ
પણ કમસો જો યાર, આમ જોતે પાડે.
એટલે ડોહા બહુ ઓવર એક્ટિંગ ના કરીશ ને, ના કમળા અહીં કરીને ધોકા મારીને બહાર કાઢશે.
એવું.
શું કીધું તમે?
અરે કઈ નઈ, આ છોકરાને ચોકલેટ વાળું.
કઈ નહીં તો અમારી
ચોકલેટ ચોકલેટ
ના
લાવે હી.
તાન કેટલા જોવા બોલો?
ના, પૈસા લેવા કાકા.
અરે ખાલી ખાલી કહેવાનું.
મને 200 રૂપિયા આલો.
200
હોવે, આ 200 રૂપિયા લેવા.
રે ઘડીક બે
200 રૂપિયા કમાવો છો ને તાણે ખબર પડે.
ઓય
ના, મારે 200.
આ માગી જ લેવા 200 રૂપિયા 50 રૂપિયા.
તમને ના ખબર.
ખાતર ભરી ભરીને થાકું તાર 5 રૂપિયા આવે. અરે મોઢે ચડાય ચડાય, મોઢે હજુ ચડાય.
સારું તમે નાખી દો ને, આપડે ભાઈ વ્યવહાર જોઈ લેવું.
તો તમે ખાતર ભરો, હું થોડો ભરું.
500 રૂપિયા જેવું નાખી દો.
અરે ચા પાણીને વસૂલ કરે શું આપણી જોડે?
ચા પાણી નહીં, ખાવાના બે રાતના વસૂલ કરી મારી.
હે
ઓય લાય ગૂગલ પે.
ગૂગલ પે હાલ.
લાય હું હાલ અને હવે બહુ વાપરતો નહીં.
તું કાઢી એના કરતા બે, તું કાઢી કાઢી પૈસા કાઢી ના કરતા બે ઘણું ખાજે પાહો,
સારું
લ્યો લ્યો લ્યો, હું પકડી રાખું.
મોરો ના પડતો હોય.
આ મિલ લે કમસ્યા તું પેલા હું ખાવ માં ફૂકા કાઢી નાખો.
એવું
હું એકદમ આવ્યો હતો ને તો 5000 રૂપિયાની કાણી બોલાઈને જતો રહ્યો હતો.
ખાસ બોબી માના
અરે આ બોબે માને શું પાગર માની સોગન.
એવું
કાકા,
હા
લે
1000 રૂપિયા નાખી દો, લુગડા લઈ આવી થોડી.
500 બીજા નાખી દો,
આ ડોહો જ મોટા ચડાવે હાના. આ ડોહો
નાખી દો. આપડે વ્યવહાર તો પછી જોતા નહીં, આપડે બધું આપડે વ્યવહાર આપણો ક્લિયર
1000 રૂપિયા નાખ,
મને લાગે ડોહો જ કમાવા જતો લાગતો નહીં,
કટ જ હોય.
1000 રૂપિયા નાખી દે તો કપડા લઈ આવું.
આપણા ઉપર કાઢવાની વાત ચાલુ લાગે. હાને બોલો.
નાખે નાખે
આ કમાવાની જતું હું આપણા ઉપર કાઢે.
હા એ તો કહું આપણા ઉપર કાઢતો લાગે, પણ નાખવા જ નહીં, રવા દે ને, ખાલી ખાલી કેક આવી ગયા.
આલ્ફા હવે છેલ્લે વખત નાખે આલ્ફા ક્યાં ને તો પછી એમ કહું શટડાઉન આવી ગયું, શટડાઉન આવી ગયું, બરોબર દે છોકરા ગૂગલ પે માં
હા
બતા બતા.
નાખે.
ચેક કરો કાકા તમે.
લે આયા તો નહીં યાર.
અરે શટડાઉન આવી ગયું અંદર, શટડાઉન.
શટડાઉન ફોન માં ના આવે, ના આવે.
અરે ગૂગલ પે વાપરેલું કોઈ દાડો
અરે પેલું શું કે શટડાઉન નહીં, સર્વર ડાઉન, સર્વર ડાઉન.
ભાઈ સર્વર ડાઉન કયો ને.
આ ડોહા થોડા છે ને
એવું આવે સવર ડાઉન આવે.
સર્વર ડાઉન આવે પણ આ કઈક જુઠ્ઠું બોલે છે.
સવર તને આવડે નાખતા?
ઓવે.
લાવો આ નાખે લાવો.
ના ના મારે આ કઈ આ તો કઈ મારા પોતરા પગ
એવી ના અજાણ્યા ના અડવા દઈએ યાર, કેવી વાત કરો.
ના હું અજાણ્યો હું
પગ મિલી.
અલા આ છોકરા હજુ ના
હા હા
એ તો હું
પાડી.
હા, ફોન કરજો છે પોતરા પગ મિલી મિલી. હે ફોન કરજે.
ના ના ડોહા, અલા ડોહો તો બગડ્યો લે.
આ નકરા થાન વાળા બાસ આવે, નકરા ઉકેલા ભરાય ભરાય.
અરે આ કઈ જતા નકા બાકોન થાય બે બે ઠપકારીશ હું.
ના ડોહા આમ તો ના.
જો કાકા, આ મારવાની વાત કરે જોજો.
એટલે આ
એ શાંતિ રાખો,
500 તો આઈ ગયા.
એ શાંતિ રાખો. આ તો ખાઈને જ જવું હો, ભલે ગમે એવું કરતા. ખાલી ખાલી ગૂગલ પ્લે કરી નાખ, ગૂગલ પે.
કાઢવાનું તો ને હું ખાલી પેલા ખાલી ખાલી કરું બધા, એમાં ખાલી ખાલી બધી એપ્લિકેશન આવે ને એમાં બધું ખાલી ખાલી જ કરતો હોય હમણાં.
હોય એવું અહીંયા ખબર પડવાની
હોય ક્યાં ખબર પડવાની કઈ નહીં, તો
શું ડોહા?
એ તો અમારી વાત.
અમાર વાતું.
કાકા,
એ
સારું હાલો તાન તમારે જવું નહીં, મારે બહાર જવાનું હતું.
અરે
અલા રહેવાના હજુ યાર, હજુ
તો
જા
અલે ના ભૂડો, જો કેટલા વાગ્યા?
ખાવાનો ટાઈમ હે.
100 વાગી ગયા ભૂડો, હમણાં હવે બહાર જવાનું થાય.
અરે અરે હવે ખાવાનો ટાઈમ તો થઈ ગયો.
હા, તે હજુ અમારે હજુ એ આગળ જવાનું, લખાવાનો ટાઈમ તો થઈ ગયો યાર.
અરે ખાવાનો ટાઈમ તો થઈ ગયો. જા જા છોકરા લેતા જા, છોકરા ખાવાનું લેતા જા.
અરે પણ મારે બહાર જઈને ખાવાનું હોય.
કાકા, હું લુકડા લેવા ગયો ને તો પૈસા નાખવાના હતા ને, આમ કરીને તો પૈસા નહીં અંદર એમ કહેતા હતા ઓલા લુકડા.
હા, પૈસા નહીં આયા એમ?
તો લુકડા નહીં આલ્યા મને.
તું જઈને આવ્યો?
હોવે.
એવું એમ?
હોવે, આમનું નહીં નાખ્યું.
એટલે ડોહા પૈસા નતા નાખ્યા શું તમે?
એટલે આપણો તમને દેખાડી તો એટલે પેલા કે હે ગૂગલ પે કરે તે.
શિયા પૈસા માફ. આ અરે ગગલ પેલા આ જુદી મેચના 17.5 લાખ રૂપિયા નાખ્યા તમારા, 17.5 લાખ.
આપડે પછી લઈ આવશું.
સારું.
બોલ્યા
ના માનો તો સ્ટોરી દેખાય.
સ્ટોરી ચડાવ,
ના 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 ના, મને ખબર હે, મને ખબર.
વિશ્વાસ યાર આવે તમને યાર.
સ્ટોરી ચડાવ, સ્ટોરી ચડાવ,
સ્ટોરી ચીવી આવે?
સ્ટોરી મને નહીં ખબર.
ચડાવ,
હિસ્ટ્રી આવે, જો હિસ્ટ્રી જોવાની આવે.
સ્ત્રી સ્ત્રી.
સ્ત્રી ચડાવ, સ્ત્રી.
હિસ્ટ્રી નહીં, હિસ્ટ્રી.
ભલા માણા તમે યાર આપણા જૂની 50-60 વર્ષની ભાઈબંધી તમે વિશ્વાસ નહીં આવતો યાર તમને.
એ આ કમસો તો હાવ હાવ તકલાદી થઈ ગયો, હાવ તકલાદી.
હા, બગડી ગયો હો ભાઈ.
મને તમારા ઉપર આવે પણ આ રમતા ડોહા ઉપર નહીં આવતો યાર.
લે એટલે મેં ભાઈ આમાં શું મારું લે બગડ્યું એમ કે.
પણ એ મારી સામે ના છે.
હા લ્યો પથરીજો જ્યો, તમાર પથરીજો જ્યો.
હારું હાલો, હું જઉં. હા, એ ભલે હું જઉં, મારા જવાનું મોડું થાય હે.
હવે બે હો, વાંધો નહીં.
અરે બેહો બેહો.
ચાકર જવાનું?
મારે બહાર જવાનું હોય જમવા માટે. મને કંકુતરી આવી હતી, કંકુતરી.
આમંત્રક આમંત્રક આવ્યું તો
આ આમંત્રણ દેશી ભાષા બોલો ને યાર.
એટલે આ હું તો કઉ તમને દેશી ભાષા તમે ભૂલી જ ગયા હશો. બોલો તમે ના વાંચી વાંચી ટેકનોલોજી એવું આવે ને કંઈક,
લો બસ.
એના મેન્ટલ ભાડા ભૂઠે ને પેલા.
બોલી ટેકનોલોજી આ એવું કંઈક આવે ને.
અરે તમારે
આ ડોહો હે ને આપણને રમાડે
રમવાના છે, રમવાનું નહીં આપડે.
હોય અને હે ને આપણે ખાવાનું હોય.
હું ખાવાનું નહીં જવાનું, ખાવાનું એટલે ભૂકા કાઢી નાખવાના.
નહીં જવાનું. હા,
સારું હેડો, હું જઉં હું.
અરે ડુહા બે ના.
ના ના
અરે જા લે ડુહા,
લા ડોહા બે ને લે.
ના,
એટલે ડુહા, એટલે તમારે, એટલે આને મગજમાં, એટલે આને
હું આવું પર રહ્યો 2 મિનિટ.
જો ડોહા, આરે ડોહો હાથમાં છટકી ગયો તો આપડે પૂછ્યા જવાનું થાય.
ખબર હે મને લાગે આને પેલા
બે ડોહા ઘડીક બે
હા, ઘરમાં જઈને આવું, ઘરમાં જઈને આવું.
બે એટલે મારી વાત સાંભળો.
એટલે એક વાત મસ્ત યાદ આવી, બે બે.
હા બોલો બોલો.
એટલે તમારો ભત્રીજા જોઈને તમારે મગજમાં ભણાભૂત થઈ ગયું?
હા
તમારે મેન્ટલ ભણાભૂત થઈ ગયું મગજમાં તાણ?
ના ના, તમે બે હું આવું.
એટલે આડું હોય અહીંયા અડ્યો તું પકડ મને. એટલે પમત્યા આ તો કમસો તો તાળું વાકી નાખી ગયો ઘરે.
હા રમતા
હવે આપડે નેહરું જ પડશે અહીં.
અસ્કરે પૂછ્યા બે હવન થયું.
છેતર્યા છેતર્યા અમને તો.
સારું લઈને પણ આપડે પૈસા જ નહીં ના છે ને. ચા તો પીધી ના પડે.
ચા તો મફત નહીં. જયારે આપડે આપડા કામ જવું હવે.
હા હેડો.